નમસ્કાર મારા ભાઈઓ, કેમ છો? બધા જ મજામાં દસો? તો મિત્રો, સ્વાગત છે એક આપણા નવા વિડીયાની અંદર. અને આ મિત્રો, તમે આપણી યુટ્યુબ ચેનલમાં નવા આવ્યા હોય, હજુ સુધી આપણી ચેનલને તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો મિત્રો, મારી એક નમ્ર વિનંતી છે, તો મિત્રો, આપણી ચેનલને તમે કરી નાખજો ફટાફટ સબસ્ક્રાઈબ, કારણ કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલની અંદર મળશે નવા અને અનોખા વિડીયા. તો ચેનલને કરી નાખો ફટાફટ સબસ્ક્રાઈબ. તો આ મિત્રો, આપણે વાત કરવાની છે ઠાકોર સમાજનું ઘરેણું એટલે કે દિવ્યા ઠાકોરની. તો મિત્રો, બધા દિવ્યા ઠાકોરને તો તમે ઓળખતા જ હશો. હા મિત્રો, દિવ્યા ઠાકોરના કોણ કોણ ફેન છે ને તો વિડીયાની અંદર કોમેન્ટ કરીને આવજો. તો મિત્રો, દિવ્યા ઠાકોર છે ને, તો મિત્રો, તે એવું ગીત ગાવ્યું છે ને તો ગુજરાતની અંદર બહુ જ પડાવી નાખી છે. તો મિત્રો, તમે એકવાર સાંભળશો ને તો મિત્રો, તમે પણ કહેશો કે બેને આ શું ગીત ગાવ્યું છે. તો મિત્રો, જોરદાર ગીત ગાવ્યું છે. તો મિત્રો, તમને હું આગળ પૂરો વિડીયો બતાવીશું કે દિવ્યા ઠાકોરે કેવું ગીત ગાવ્યું છે. અને હા મિત્રો, ઘણા મિત્રો આપણા એવા છે, વિડીયો જોવે છે પરંતુ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરતા નથી. તો મિત્રો, આપણી ચેનલને તમે પણ સબસ્ક્રાઈબ કરી નાખજો. આ બેનનો પહેલાં વિડીયો જોઈ લો, કેવો ગીત ગાય છે ને ડાન્સ પણ કરે છે, વિડીયો જોઈ લો.